નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે ભારતના સાંસ્કૃતિક વારસાના સ્થળો છઠ્ઠો પાઠ ભણી રહ્યા છે. સામાજિક વિજ્ઞાનનો અગત્યનો પાઠ છે. બધી જગ્યાઓમાં આપણે ફરી રહ્યા છે, વિચરી રહ્યા છે. આનંદથી આ પાઠને તમામ ચિત્રો સાથે જોતા જોતા ખૂબ રસપ્રદ રીતે ભણી રહ્યા છે. તો ચાલો જરા પણ મોડું કર્યા વગર પાઠની ફરીથી શરૂઆત કરીએ. આજનો આપણો ટોપિક છે બૃહદેશ્વર મંદિર અને અન્ય સ્થળો વિશેની વિગતો આપણે એક પછી એક ચર્ચા કરીશું. શરૂ કરીએ બૃહદેશ્વર મંદિર, જે ભારતનું અગત્યનું સાંસ્કૃતિક વારસાનું સ્થળ છે. તામિલનાડુ રાજ્યના તાંજોર એટલે કે થંજાવુરમાં આ મંદિર આવેલું છે. આ બધા સ્થળોના નામ મિત્રો ખાસ યાદ રાખવાના છે કે આ મંદિર છે એ ક્યાં આવેલું છે. તો આ મંદિર એ તામિલનાડુ રાજ્યના તાંજોરમાં આવેલું છે. ક્યાં આવેલું છે? તામિલનાડુ રાજ્યના તાંજોર, જેને થંજાવુર નામથી પણ ઓળખવામાં આવે છે. આ મંદિરનું નિર્માણ ઈસવીસન 1003થી 1010ના સમયગાળામાં થયું હતું. સમયગાળો પણ યાદ રાખવાનો છે. આ મંદિર મહાદેવ શિવનું હોવાથી એને બૃહદેશ્વર મંદિર કહેવામાં આવે છે. આ એના નામની ખાસિયત કે આ જે મંદિર તમે આટલું વિશાળકાય, આટલા મીટર ઊંચું તમે જોઈ શકો છો, એનો પરિચય આવે જ છે આગળ. તો એ મંદિરનું આવું નિર્માણ અને બૃહદેશ્વર નામ શા માટે રાખવામાં આવ્યું? તો એનો જવાબ છે આ મંદિર ભગવાન શિવનું મંદિર છે, તેથી બૃહદેશ્વર મંદિર કહેવાય છે. આ મંદિર ચોલ વંશના રાજ રાજ પ્રથમે બંધાવ્યું હોવાથી રાજરાજેશ્વર મંદિર પણ કહે છે. કેવું સરસ નામ છે એનું, રાજ રાજ પ્રથમ. એ રાજ રાજ પ્રથમે આ મંદિર બંધાવ્યું હોવાથી તેને રાજરાજેશ્વર મંદિર એવા નામથી પણ ઓળખવામાં આવે છે. આગળ 500 ફૂટ લંબાઈ અને 250 ફૂટ પહોળાઈ કોટવાળા ચોગાનમાં મંદિર બનેલું છે. તમે મંદિરની લંબાઈ જુઓ, આ લંબાઈ એની 500 ફૂટ છે અને 250 ફૂટ પહોળાઈ એની. તમે આ બાજુની પહોળાઈ માપો એટલે 250 ફૂટ પહોળાઈ વાળું આ મંદિર છે, જે ચોગાનમાં બનેલું છે. અહીંયા ચોગાનનો ભાગ છે. આ જે ભાગ છે એ ભાગ ચોગાન કહેવાય, એટલે કે મંદિરનો એવો સઢવાળો ભાગ કે જ્યાં શ્રદ્ધાળુઓ બેસી શકે, વિરામ કરી શકે, એવો ચોગાનવાળો ભાગ છે. શિખર જમીનથી 200 ફૂટ ઊંચું છે. આ જે શિખરનો ભાગ છે એ શિખરનો ભાગ કેટલો? તો એ શિખરનો ભાગ જમીનથી 200 ફૂટ ઊંચો.
અહીંયાથી લઈ અને અહીંયા સુધી જાઓ એટલે 200 ફૂટની ઊંચાઈ થયા, કોઈ બહુમાળી ઇમારત જેવું થયું. પ્રાચીન સમયમાં આ મંદિર ઊંચા શિખરના વાળા મંદિરોમાં સ્થાન પામે. અને કેમ ન હોય? તમે વિચારો કે પ્રાચીન જમાનામાં આટલી હાઇટવાળું, આટલું 200 ફૂટ ઊંચું મંદિર બનાવવું એટલે એ પણ એક અલભ્ય કારીગરી કહેવાય, અને એ પણ કોઈ ટેકનોલોજી વગર. અને એટલા માટે જ પ્રાચીન સમયમાં આ મંદિર જે છે એ ઊંચા શિખરવાળા મંદિરોમાંનું એક મહત્વનું મંદિર હતું. દ્રવિડ શૈલીમાં નિર્માણ પામેલ આ મંદિર દક્ષિણ ભારતનો ભવ્ય મંદિરનો વારસો દર્શાવે છે. આ મંદિરની ખાસિયત એ છે કે આ મંદિર છે એ દ્રવિડ કારીગરોની કારીગીરીથી બનેલું, એટલે કે દ્રવિડ શૈલીમાં બનેલું છે અને દક્ષિણ ભારતનું ખાસ અગત્યનું મંદિર છે બૃહદેશ્વર મંદિર. આઈએમપી ટોપિક છે, ખાસ યાદ રાખજો. ત્યાર પછી છે kutubinar. હવે તમે વિચારો મિત્રો કે આ સ્થળ તો આપણે ઘણી બધી વખત સાંભળ્યું હોય, કદાચ જોયું ન હોય એ બાબત અલગ છે, પરંતુ આ સ્થળ વિશે સાંભળ્યું ઘણી બધી વખત હોય, તો એનો ઊંડાણપૂર્વક પરિચય પણ મેળવીએ. kutubinar દિલ્હીના સલ્તનતકાલીન સ્થાપત્યનો ઉત્તમ નમૂનો છે. સલ્તનત કાળ, જેમ રાજાશાહી હતી એ જમાનાની અંદર રાજાશાહી ગયા પછી જે મુગલ શાસન શરૂ થયું એ સલ્તનત કાળ કહેવાય, કારણ કે મુગલ પોતાના શાસનને સલ્તનત કહેતા, એટલે સલ્તનત કાળનો આ ઉત્તમ સ્થાપત્યનો નમૂનો છે. 12મી સદીમાં ગુલામ વંશના સ્થાપક કુતબુદ્દીન ઐબકે દ્વારા આનું નિર્માણ કાર્ય શરૂ થયું. આનું નામ યાદ રાખવા જેવું છે કે આ જે મિનારો તમને જોવા મળે છે એ મિનારો 12મી સદીમાં નિર્માણ થવાનું શરૂ કર્યું અને કોણે? ગુલામ વંશના સ્થાપક કુતબુદ્દીન ઐબકે નામના શહેનશાહ દ્વારા. તેમનું અવસાન થતા તેમના જમાઈ ઇલ્તુતમિશે આ કાર્ય પૂર્ણ કરાવ્યું. એનું નિર્માણ કાર્ય કુતબુદ્દીન ઐબકેનું અવસાન થઈ જતા આનું જે નિર્માણ કાર્ય છે એ અધૂરું ન રહી જાય એટલે એમના જમાઈ, હવે જમાઈ એટલે શું એના વિશે મારે તમને જાજો પરિચય નથી આપવાનો, એના જમાઈ ઇલ્તુતમિશે આ મિનારાનું જે નિર્માણ કાર્ય છે પૂર્ણ કરાવ્યું. એની ઊંચાઈ 72.5 મીટર. ઊંચાઈ કેટલી છે? 72.5 મીટર. એટલે તમે આને અસામાન્ય ઊંચાઈ કહી શકો. ભૂતળનો ઘેરાવ 13.75 મીટર. ભૂતળ એટલે આ ભૂતળનો જે આ ઘેરાવ છે એ ઘેરાવ છે 13.75 મીટરનો આ ઘેરાવ કહેવાય. ત્યારબાદ જે ઊંચાઈ પર જતા 75 મીટરનો થાય છે. અને જેમ જેમ તમે આ મંદિરમાં ઉપર જાઓ એટલે એનો ઘેરાવ ઓછો થતો જાય અને અહીંયા સાવ ટોચ ઉપર આવો એટલે એનો જે ઘેરાવ છે, એની જે જાડાઈ છે એ માત્ર કેટલી રહી જાય છે? 2.75. એટલે તમે એને શંકુ આકારમાં નિર્માણ પામેલું એવું પણ કહી શકો. નીચેથી એનો ઘેરાવ વધારે છે અને ઉપર જતા જતા એનો ઘેરાવ ઓછો થતો જાય છે. તેની બનાવટ લાલ પથ્થર અને આરસથી થઈ છે. અહીંયા તમે જોઈ શકો છો લાલ કલરનો જ તમને kutubinar દેખાય છે. તો લાલ પથ્થર અને આરસ પથ્થરમાંથી એનું નિર્માણ થયું છે. મિનાર પર કુરાનની આયાતો પણ છે. આ એક ખરેખર ધર્મને લગતી વાત છે કે આવો સુંદર મિનારો અને એ મિનારાની જે બનાવટ છે એ બનાવટોમાં આ બધા ભાગમાં કુરાનની આયાતો, જે મુગલ ધર્મનો પવિત્ર ગ્રંથ છે કુરાને શરીફ, એની આયાતો પણ અહીંયા કંડારવામાં આવી છે. ભારતમાં પથ્થરમાંથી બનાવેલ સૌથી કોઈ ઊંચો મિનારો હોય તો એ kutubinar છે, કે જે પથ્થરમાંથી બન્યો હોય અને પાછો 72.5 મીટર જેટલો ઊંચો હોય એવો ભારતનો આ એકમાત્ર મિનારો આપણને જોવા મળે છે. ત્યાર પછીનું hampi નામનું સ્થળ આપણે ભણીએ તો hampi નો પરિચય મેળવીએ મિત્રો. hampi સ્થળ છે એની અંદર ઘણી બધી વિશેષતાઓ છે. એક એક વિશેષતા આપણે જોતા જઈએ. hampi આખું નગર છે. કર્ણાટક રાજ્યના બેલ્લારી જિલ્લાના હોસ્પેટ તાલુકાનું આ સ્થળ છે. હવે આપણે યાદ શું રાખવાનું છે? કર્ણાટક ભારતનો છેડો, દક્ષિણ છેડો, બરોબર? તો કર્ણાટક રાજ્યના બેલ્લારી જિલ્લો, એનો જિલ્લો કયો? બેલ્લારી, અને હોસ્પેટ નામનો તાલુકો, ત્યાં આ સ્થળ આવેલું છે. અને કલાપ્રેમી વિજયનગરના સામ્રાજ્યની રાજધાનીનું આ સ્થળ હતું. આ યાદ રાખવાનું છે કે આ વિજયનગરના જે રાજા હતા, જે ખૂબ કલાપ્રેમી હતા, એમણે આખા નગરમાં તમે જોઈ શકો છો આવી ઇમારતોના જ નિર્માણ કરાવ્યા છે. એટલે આપણે જાણી શકીએ છીએ, સમજી શકીએ છીએ કે રાજા કળાપ્રેમી હશે. સ્થાપત્યની વિશિષ્ટ શૈલીનો વિકાસ કૃષ્ણદેવરાય પ્રથમના સમયમાં શરૂ થયો. અહીંના જે કલાપ્રેમી રાજા હતા કૃષ્ણદેવરાય, એ કૃષ્ણદેવરાય પ્રથમે આ બધી જ ઇમારતો છે એ ધીમે ધીમે નિર્માણ કરવાનું શરૂ કરાવ્યું. વિશાળ પથ્થરો કોતરીને કરેલ ભવ્ય ઊંચા કલાત્મક સ્તંભની અહીં ખાસિયતો છે. અહીંયાની ખાસિયત એ છે કે વિશાળ પથ્થરોને કોતરી અને ભવ્ય કલાત્મક સ્તંભ બનાવવામાં આવે છે. તમે જોઈ શકો છો અહીંયા વિશાળ કલાત્મક સ્તંભ છે. એ કલાત્મક સ્તંભો પાછા એ શેમાંથી? તો કે પથ્થર કોતરીને, પથ્થરોનું ચણતર કામ કરીને નહીં, કોતરી કોતરીને બનાવવામાં આવે છે. સ્તંભ પર મનુષ્યના, પશુઓના, યુદ્ધોના, નર્તકીઓના શિલ્પો કંડારવામાં આવે છે. અહીંયા તમે જોઈ શકો છો કે અમુક જગ્યાએ તમને દેખાય છે નર્તકીઓના ચિત્રો દેખાય છે. ત્યાર પછી અમુકમાં મનુષ્યના ચિત્રો છે એ પણ તમને કંડારેલા દેખાય છે. તો એવા મનુષ્યના, પશુઓના, યોદ્ધાઓના શિલ્પો પણ અહીંયા ચિત્રોમાં, ગુફાઓ, સોરી, અહીંની ઇમારતોમાં કંડારેલા છે.
કૃષ્ણદેવરાયના સમયમાં વિઠ્ઠલ અને હજારા રામ મંદિર પણ બન્યા હતા. આ વિઠ્ઠલ મંદિર તમે જોઈ શકો છો અને આ હજારા રામ મંદિર, આ વિઠ્ઠલ મંદિર, હજારા રામ મંદિર જે રથ મંદિરનું ઉદાહરણ છે. તમે એનું પૈડું જોઈ શકો છો, પૈડા ઉપરથી કહી શકાય કે આ રથ મંદિર છે. આ વિઠ્ઠલ મંદિર, આ હજારા રામ મંદિર પણ અહીંયા આવેલા છે. અહીં વિરૂપાક્ષ, શ્રી કૃષ્ણ અને અચ્યુતરાયના મંદિરો પણ આવેલા છે. આ વિરૂપાક્ષ અચ્યુતરાયનું મંદિર, ત્યાર પછી તમને વિરૂપાક્ષનું મંદિર અહીંયા જોવા મળે છે. ભગવાન શિવનું મંદિર છે એની પાછળના ભાગમાં, જે વિરૂપાક્ષ એટલે ભગવાન શિવ તરીકે આપણે ઓળખીએ છીએ, એ વિરૂપાક્ષ, શ્રી કૃષ્ણ, અચ્યુતરાયના મંદિરો. એ સિવાય શિલ્પથી કંડારેલા કુંડ પણ અહીંયાની એક ખાસિયત છે. તો આ હતું hampi નગર, જે નગરની અંદર સમગ્ર તરફ કલા કૃતિ અને કોતરણી જોવા મળે છે. એ મહાન hampi નગરનો પરિચય મેળવ્યો. ત્યાર પછીના સ્થળનો આપણે પરિચય મેળવીએ, humayuno makbaro. હવે મકબરો એટલે શું? તો કે મકબરો એટલે મુગલ સલ્તનતના કોઈ મહાન વ્યક્તિની કબર પર બનેલું બાંધકામ, જેને મકબરા તરીકે ઓળખવામાં આવે છે. પવિત્ર સ્થળ હોય છે. humayuno makbaro. આ મકબરો દિલ્હીના મુગલ કાળની સ્થાપત્ય કલાનો શ્રેષ્ઠ નમૂનો છે. દિલ્હીમાં સૌથી વધારે મુગલ શાસકોએ ઇમારતોના નિર્માણ કર્યા છે, એમાંનો આ એક છે. હુમાયુના મૃત્યુ બાદ તેમના પત્ની હમીદા બેગમ, આ યાદ રાખવાનું છે, હુમાયુ નામના શહેનશાહના મૃત્યુ બાદ તેમની પત્ની જેમનું નામ હતું હમીદા બેગમ, એ હમીદા બેગમે આ મકબરાનું નિર્માણ કરાવ્યું છે. ઈરાની શૈલીમાં નિર્માણ પામેલા મકબરાનું નિર્માણ લાલ અને સફેદ પથ્થરમાંથી, તમે જોઈ શકો છો ક્યાંક સફેદ રંગ તમને જોવા મળે છે, કોઈ કોઈ જગ્યાએ તમને લાલ રંગ જોવા મળે છે. અને આની શૈલી એટલે કે બનાવટની જે સ્ટાઇલ છે, જે પેટર્ન છે, એ ઈરાન દેશ જેવી ઈરાની કારીગરો પાસે તૈયાર કરાવેલો છે, તેથી એ ઈરાની શૈલીમાં બનેલો ગણાય છે. આ છે humayuno makbaro. ત્યાર પછી છે agrano kilo. આગ્રાના કિલ્લા વિશે ખૂબ રસપ્રદ માહિતી છે મિત્રો. ઉત્તર પ્રદેશના આગ્રા શહેરમાં આવેલ આ કિલ્લાનું નિર્માણ લાલ પથ્થરમાંથી થયેલું હોવાથી તેને લાલ કિલ્લો પણ કહે છે. આ યાદ રાખજો. આ જે કિલ્લો છે agrano kilo, એ કિલ્લાની ખાસિયત જ એ છે કે આખા કિલ્લાનું નિર્માણ લાલ પથ્થરમાંથી થયું છે, તેથી આગ્રાના કિલ્લાને બીજા નામમાં લાલ કિલ્લા તરીકે પણ ઓળખવામાં આવે છે. અકબરે આ કિલ્લાનું નિર્માણ ઈસવીસન 1565માં કરાવ્યું, જેમાં હિન્દુ અને ઈરાની બંને પ્રકારની શૈલીની છાપ છે. આ ખાસ યાદ રાખવાનું છે કે આ કિલ્લાનું નિર્માણ કોને કરાવ્યું? શહેનશાહ અકબરે 1565ના વર્ષમાં. ત્યાર પછી 70 ફૂટ ઊંચી દિવાલ ધરાવતા આ કિલ્લાનો ઘેરાવ 1.5 માઇલનો છે. હવે 1.5 માઇલ એટલે માઇલ કિલોમીટર કરતા મોટું હોય, ખ્યાલ છે? તો આ 70 ફૂટ ઊંચી દિવાલો એટલે ખૂબ ઊંચાઈવાળી દિવાલો કહેવાય. અને પાછો એનો ઘેરાવ, એનો જે આ ફેલાવો છે એ 1.5 માઇલનો, એટલે કે તમે જો એને ફરવા જાઓ તો એનો આખો આખો જે ઘેરાવ છે એ 2.5થી 2.75 કિલોમીટર જેટલો થાય. લાલ પથ્થરનો ઉપયોગ એ રીતે કરેલ છે કે દિવાલમાં ક્યાંય તિરાડ ન દેખાય. હવે આ કેવી ખાસિયત છે! આજકાલ આપણે મકાન હજી 2 વર્ષ પહેલા ચણતર કામ કરાવ્યું હોય તો એક વર્ષમાં તિરાડ દેખાવા માંડે, અને તમે આ કિલ્લાની ખાસિયત જોયો કે એમાં લાલ પથ્થરોનું જે ગોઠવણીનું કામ છે એ એવી સરસ રીતે કરાયું છે કે એ એકબીજાની સાથે જાણે જોઈન્ટ હોય, ક્યાંય વચ્ચે તિરાડ ન દેખાય એ રીતે. અકબરે ગુજરાતી અને બંગાળી શૈલીના જહાંગીર મહેલનું નિર્માણ પણ આ કિલ્લામાં કરાવ્યું છે. આ કિલ્લાની અંદર પાછો જહાંગીર મહેલ છે. કિલ્લાની અંદર તમે પ્રવેશ કરો એટલે કિલ્લાની અંદરના ભાગમાં પાછો જહાંગીર મહેલ છે, જે કઈ શૈલીમાં? ગુજરાતી અને બંગાળી શૈલીમાં, ગુજરાતી કારીગરો અને બંગાળી કારીગરો પાસે નિર્માણ કરાવવામાં આવ્યો છે. ત્યાર પછી શાહજહાંએ પોતાના જીવનના અંતિમ દિવસો, શહેનશાહ અકબર છે એ મૃત્યુ પામવાના હતા, એટલે કે પોતાની વૃદ્ધાવસ્થાના અંતિમ ચરણના જે દિવસો હતા એ અંતિમ ચરણના દિવસો અકબરે આ કિલ્લાની અંદર વિતાવ્યા હોવાની માન્યતા છે. તો મિત્રો, આ હતા ભારતના અગત્યના સાંસ્કૃતિક વારસાના સ્થળો જે આજના વિડીયો લેક્ચરમાં આપણે ભણ્યા. આ જ પાઠના અન્ય અગત્યના સાંસ્કૃતિક વારસાના સ્થળો લઈને હું ભાવેશ બાંભણિયા ફરીથી એક વખત આપની સાથે ઉપસ્થિત રહીશ. ત્યાં સુધી આપ અમારી સાથે જોડાયેલા રહેશો. આવજો, આભાર, thank you.